નમસ્કાર, નમસ્કાર મારા શ્રોતા મિત્રો, નમસ્કાર. મિત્રો, આજે આપની સમક્ષ એક સુંદર વાત લઈને ઉપસ્થિત થયો છું. આજનો વિષય છે જીવનમાં બધું જ વેઠાય, પણ એક જ વસ્તુ માણસથી વેઠાતી નથી. એવી કઈ વસ્તુ છે કે જે આપણાથી વેઠાતી નથી અને એના વગર ચાલતું જ નથી, એના વગર જીવન આપણું શક્ય જ નથી? એવી જીવનની અંદર મિત્રો એક વસ્તુ છે જેનું નામ ભૂખ છે. મિત્રો, ભૂખ એક એવી વસ્તુ છે, ભૂખ વેટાતી નથી. કોઈ પણ વ્યક્તિ હોય, રાજા હોય, રંક હોય, ફકીર હોય, પૈસાવાળો હોય, ગરીબ હોય, દરેકને ભૂખ અવશ્ય લાગે છે. એટલે જ્યારે જ્યારે એને ભૂખ લાગે છે ત્યારે એણે કંઈક ને કંઈક ખાવું તો પડે જ છે. મિત્રો, આપણને ભગવાને જીવન આપ્યું છે ત્યારે એ જીવનની અંદર આપણે આપણું જીવન ટકાવવા માટે, આપણું શરીર ટકાવવા માટે આપણે ખાવું અવશ્ય પડે છે. ત્યારે જીવનમાં આપણે ઘણું બધું ના કરી શકીએ, પણ કમસે કમ આપણે આપણું પેટનો ખાડો ભરાય, આપણે આપણું જીવન ચાલે એટલું આપણે અવશ્ય કામ કરવું જોઈએ. જો આપણે કશું જ ના કરીએ તો આપણે ખાઈ પણ શકતા નથી. એટલે કમસે કમ આપણું ખાવાનું થઈ જાય, આપણા રોટલા નીકળે એટલું તો તમે અવશ્ય કામ કરજો. કારણ કે આજે માણસ કશું કરવા માગતો નથી તો છેવટે એ ભુખમરો એણે વેઠવો પડે છે. મિત્રો, આજે તમે જોયું છે કે આ પેટનો ખાડો પૂરવા માટે માણસ સવારથી સાંજ કેટલી બધી મહેનત કરે છે. દરેક વ્યક્તિ ખૂબ મહેનત કરે છે એકમાત્ર પેટ માટે. પેટ માટે માણસ અનેક અનેક પ્રકારના ધંધાઓ કરે છે, ના કરવાના ધંધા પણ કરતો હોય છે અને છેવટે પેટ માટે એ ચોરી કરવા પણ તૈયાર થઈ જાય છે. કારણ કે પેટની ભૂખ એક એવી ભૂખ છે જે માણસને ક્યારેય વેઠાતી નથી. એવી ભૂખ જો હોય તો તે છે પેટની ભૂખ. એટલે પેટની ભૂખને સંતોષવા માટે આપણને ભગવાને બે હાથ આપ્યા છે, પુરુષાર્થરૂપી બે હાથ આપ્યા છે. આપણે થોડાક હાથને હલાવીશું, થોડોક પુરુષાર્થ કરીશું, તો આપણે આપણો પેટનો ખાડો પુરાઈ જાય એટલું તો આપણું થઈ જશે. એટલે જેણે જેણે ભુખમરો વેઠ્યો છે, જેણે જેણે ભૂખ વેઠી છે મિત્રો, એમણે તો જીવનનું ઘણું બધું જાણી લીધું છે કે યનકેન પ્રકારે ભૂખને આપણે સંતોષવી પડે છે. ભૂખ્યો માણસ ઊંઘી શકતો નથી અને ભૂખ્યો માણસ કામ કરી શકતો નથી. જો માણસ ભૂખ્યો હોય તો એનું મગજ પણ ચાલતું નથી અને એની એક્ટિવિટી યોગ્ય રીતે કરી શકતો નથી. એટલે સૌથી મોટી જો માણસની કોઈ જરૂરિયાત હોય તો એ છે ભૂખ, અને ભૂખને સંતોષવી પડે છે મિત્રો. યનકેન પ્રકારે કંઈક પણ અનાજ આપણા પેટમાં જાય તો આપણી ભૂખ સંતોષાતી હોય છે. ત્યારે આપણે જીવનમાં આપણે એટલું અવશ્ય કરીએ કે આપણો પેટનો ખાડો ભરાઈ જાય અને આપણે જો આપણી પાસે કદાચ સારું ઘર ના હોય, સારા કપડાં ના હોય અને કદાચ સારા આપણી પાસે પૈસા પણ ના હોય તો ચાલશે, પણ આપણે જો ભૂખ્યા હશે તો એ ભૂખ વગર આપણને, એ ભૂખને સંતોષ્યા વગર આપણને ચાલી શકતું નથી. એટલે મિત્રો, જ્યારે કંઈ આપણા પાસે કંઈક પૈસા આવે તો ઘરની અંદર આખા વર્ષનું અનાજ ભરી દેવું જોઈએ. આખા વર્ષ દરમિયાન આપણે ખાઈ શકીએ એટલું તેલ, ખાંડ, જીવન જરૂરિયાતની જે ખાવાલાયક વસ્તુ છે એટલાનો સ્ટોક આપણે અવશ્ય કરી દેવો જોઈએ. ઘણા માણસો મહેનત મજૂરી કરે છે પણ કાલનો વિચાર કરતા નથી. કાલે મારું શું થશે, કાલની વિચાર કરતા નથી અને આજે ખાઈ પીને હોળી દિવાળી કરી નાખે છે અને છેવટે પછી કાલ આવે છે ત્યારે એને મજૂરી પણ મળતી નથી અને વાતાવરણ એવું હોય છે કે બહાર પણ નીકળી શકતો નથી અને ત્યારે એના ઘરમાં જો કંઈક પડ્યું હોય તો એ ખાઈ શકશે અને જીવી શકશે. એટલે એટલીસ્ટ સૌથી પહેલાં આપણે આપણું અનાજ પાણી, આપણું કરીયાણું આપણે ભરાવી દઈએ. બીજું બધું આપણે ના ભરાવીશું તો ચાલશે. આજે ભૂખ માટે, ભૂખનો ખાડો પૂરવા માટે માણસ કાળી મજૂરી કરે છે, ગરીબ બાળકો ફુગ્ગાઓ વેચે છે અને ભૂખ એક એવી વસ્તુ છે કે વ્યક્તિ પોતાનો ભૂખનો ખાડો પૂરવા માટે કંઈ પણ કરવા તૈયાર થઈ જાય છે અને કંઈ પણ એ કરવા માટે તૈયાર થાય છે ત્યારે એ ભૂખ માટે, એ પેટ માટે માણસે અવશ્ય કામ કરવું જોઈએ.
મિત્રો, બધું જ વેઠાશે જીવનમાં, પણ એક જ વસ્તુ નથી વેઠાતી અને એ છે આપણી ભૂખ. ભૂખે ભોજન નહીં ગોપાલા. ભૂખ્યો માણસ ભગવાનનું ભજન પણ કરી શકતો નથી. ભૂખ્યો માણસ કશું જ કરી શકતો નથી. એટલે કોઈ પણ વ્યક્તિ આપણા ઘરે આવે, આપણા ત્યાં મહેમાન આવે, કોઈ પણ વ્યક્તિ આવે, તે સૌથી પહેલાં એની જમવાની સગવડ આપણે પહેલાં કરવી જોઈએ. જો આપણે એની જમવાની સગવડ કરીશું પછી જ બીજી સગવડ આપણે કરવી જોઈએ, કારણ કે એ ભૂખ્યો હશે તો એને મહેમાન ગતિ સારી લાગશે નહીં. એટલે માણસને પહેલી જરૂરિયાત જીવનની એટલે ભૂખ છે અને ભૂખ માણસને વેઠાતી નથી અને એ ભૂખ સંતોષવા માટે માણસ કંઈ પણ કરી શકે છે. એટલે મિત્રો, ખૂબ મહેનત કરો, પેટનો ખાડો પૂરીએ અને આપણે ભૂખે ના મરીએ, આપણા પરિવારને પણ આપણે સારું ભોજન કરાવીએ અને એવું જીવન જીવીએ કે આપણે સરસ મજાનું જીવન જીવીએ. ત્યારે મિત્રો, આ સાથે મારી વાણીને અહીંયા વિરામ આપું છું. મિત્રો, ફરી પાછા આપણે એક નવા વીડિયો સાથે મળીશું. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.